તો જય માતાજી મિત્રો, આજ તો હતો રવિવાર, વાગ્યા હોદનારના સાડા પાંચ. સવારના જતા આજ તો બહાર એક બે જગ્યાએ બહાર જવાનું હતું, થોડું કામ હતું. તો તો જઈને આવીને બપોરે ખેતરમાં થોડું કામ હતું, પૂળા ભલ્લા બાંધતા, પૂળા ભલ્લા ને અમે નહીં ધોઈને તૈયાર થઈ અને જવું માતાજી દર્શન કરવા ગામમાં વાહમાં. તો વિડીયોમાં બને રહેજો, તમને પણ દર્શન કરાવું. ચલો, બાઇક લઈને જવાનું છે. તો આ છે અમારા ગામનો ઘેર અને જઈએ વાહમાં દર્શન કરવા. મિત્રો, વિડીયોમાં બન્યા રહો. તો ફાઇનલી વાહમાં આવી જાય મંદિર દર્શન કરવા. તો આ છે મંદિર. ચલો ચાલુ રાખો, તમને દર્શન કરાવું. જય માતાજી. તો આ મંદિર સધીમાનું ચરણમાં દર્શન કરી લેજો તમે પણ. આજે રવિવારના દર્શન કરવા આવ્યા હતા માતાજી. તો અમે કરી લઈએ શિકોતરમાના દર્શન. જય મા શિકોતર. તો દર્શન કરીને આવી ગયા લહણ લેવા. લહણ લઈને આ ઘઉં ચોખા લીધેલા હતા હવારોના, તો કીધું ઘઉં ચોખા લેતા જઈએ ઘેર, લઈને જઈએ છીએ અમે ઘેર. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય માતાજી.